ડિસેમ્બર મહિનામાં ગુજરાતમાં ગાંધીનગરને ગિફ્ટ સિટી ડિક્લેર કરાયું. ગિફ્ટ સિટી ડિક્લેર કરાતાની સાથે સાથે ત્યાં દારૂની છૂટછાટ પણ આપવામાં આવી. તેની સાથે સાથે ફિલ્મ ફેર પણ યોજવામાં આવ્યો, જેથી કરીને વધુમાં વધુ લોકો ગાંધીનગરમાં ભેગા થાય. સેલિબ્રિટીઝનો મોટો જમાવડો થયો, લોકો આવ્યા અને ઘણા ખરા તો ગુજરાતી કલાકાર એવા હતા, તેઓએ ખુલ્લે આમ દારૂ પીવાની અને ખુશી જતાવી હતી. આ તો રહી ગુજરાતના ગાંધીનગરની વાત, પણ શું છોટાઉદેપુરમાં એવું કંઈક નવું થયું છે? શું લાગે છે આપને? ગાંધીનગરને ગિફ્ટ સિટી ડિક્લેર કર્યું તો ગાંધીનગરને હવે સરકાર શું ડિક્લેર કરશે? કારણ કે છોટાઉદેપુરમાં ડ્રાય ડેના મેસેજ ત્યાંના માહિતી ખાતા દ્વારા આપવામાં આવી રહ્યા છે. શું છે સમગ્ર મામલો? ચાલો ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. ગુજરાતમાં દારૂ મળવો એ સાવ સામાન્ય વાત છે. કરોડો રૂપિયાના દારૂ રોજના રોજ પકડાતા હોય છે અને ઘણીવાર આપે જોયું પણ છે કે પોલીસ ખાતા દ્વારા એ દારૂ ઉપર બુલડોઝર ચલાવી દેવામાં આવે છે. કરોડો રૂપિયાના દારૂ જે છે તે ગુજરાતમાં મળી આવે છે. કહેવાય છે કે આ ગાંધીનું ગુજરાત છે અને ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ છે. તેની સાથે ચરસ, ગાંજો, ડ્રગ્સ જે વસ્તુ મળી આવે છે તેનો જથ્થો તો કરોડોમાં હોય છે. આ બધું મળે છે ક્યાંથી? આવે છે બોર્ડરો પારથી, એટલે મહારાષ્ટ્ર અને એમપીની બોર્ડર ઉપર આવેલું છોટાઉદેપુર. પણ છોટાઉદેપુર આમ તો ગુજરાતમાં જ કહેવાય. તો જ્યારે છોટાઉદેપુર ગુજરાતમાં કહેવાય અને ગુજરાતનો ભાગ છે, ત્યારે ત્યાંના માહિતી વિભાગ દ્વારા આ મેસેજ કેમ આપવામાં આવ્યો હશે તે આશ્ચર્યની વાત છે. શું છે આ મેસેજ, હું તમને વાંચીને સંભળાવું છું. છોટાઉદેપુરના માહિતી વિભાગ દ્વારા એક મેસેજ આપવામાં આવે છે. એ મેસેજમાં જે છે તે મેસેજ એડમિન દ્વારા પોસ્ટ કરવામાં આવે છે. જનકભાઈ ત્યાંના એડમિન છે અને તેમના દ્વારા એક મેસેજ પોસ્ટ કરવામાં આવે છે. મેસેજમાં લખ્યું છે, છોટાઉદેપુર જિલ્લામાં આગામી પાંચ જૂન સુધી ડ્રાય ડે અમલમાં રહેશે. ડ્રાય ડે એટલે કદાચ જ્યારે આપણે સૌને ખબર છે ડ્રાય ડે કોને કહેવાય, જ્યાં દારૂ વેચાતો હોય, જ્યાં દારૂ પીવાતો હોય, જ્યાં ખુલ્લેઆમ દારૂ મળતો હોય, જ્યાં દારૂની પરમિશન હોય તેવી જગ્યા ઉપર એકાદ દિવસ જો દારૂ ન મળે કે એકાદ દિવસ દારૂને બંધ રાખવાનો હોય ત્યારે તેને ડ્રાય ડે કહેવાય. આ સૌ આપણને ખબર છે. છોટાઉદેપુરના માહિતી વિભાગ દ્વારા આ જાતના મેસેજ આપવામાં આવી રહ્યા છે કે ડ્રાય ડે અમલમાં રહેશે. એટલે શું છોટાઉદેપુરમાં દારૂ પી શકાય? એટલે કે એ દિવસ પછી લોકો દારૂ પી શકશે? આ મેસેજ ત્યાંના માહિતી વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. તો શું તેમણે આ મેસેજ પોસ્ટ કરતા પહેલા કંઈ વિચાર્યું નહીં હોય? આખો મેસેજ શું છે તે આપ સૌને વાંચીને સંભળાવું છું.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં મતદાન તથા તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ મતગણતરી હાથ ધરનાર છે. શાંતિ, સ્વચ્છ અને સ્વતંત્ર ચૂંટણી યોજાય તેવું વાતાવરણ સર્જાવવા તથા ચૂંટણી દરમિયાન દારૂ કે તેના જેવા નશીલા પદાર્થોનો ઉપયોગની અસર અને જાહેર જીવનને પરેશાન કરી શકે તે શક્યતા નિવારવા માટે તેમજ જાહેર સુમેળ, જાહેર શાંતિ અને સલામતી તથા કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યએ અડીને આવેલા છોટાઉદેપુર જિલ્લામાં પણ દારૂ તથા તેના જેવા નશીલા પદાર્થનું વેચાણ અને વહેંચણી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ અનિલ ધામોલિયા અને તેમને મળેલી સત્તાની રૂએ આ એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એટલે તેઓ સ્વીકારે છે જાતે જ કે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રથી અડીને આવેલા છોટાઉદેપુરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે. આ મેસેજ તેઓએ કર્યો તે પહેલાં શું તેઓએ ચોક્કસ ચકાસણી કરી હશે? જો છોટાઉદેપુરમાં દારૂ મળતો જ હોય તો પછી બીજા બધા જિલ્લાએ શું ભૂલ કરી છે, ત્યાં કેમ નહીં? જ્યાં સુધી આપણને સૌને ખબર છે ત્યાં સુધી ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂબંધી હોવાના લીધે ગુજરાતમાં ક્યાં પણ ખુલ્લે આમ ના દારૂ મળી શકે છે, ના દારૂ પી શકાય છે. તો ત્યાંના માહિતી ખાતા દ્વારા આ જે મેસેજ કરવામાં આવ્યો છે જેમાં સ્પષ્ટપણે એવું લખેલું આવે છે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા છોટાઉદેપુરમાં નશીલા પદાર્થો તથા દારૂનું વેચાણ અને વહેંચાણ કરવા પર પ્રતિબંધ આપવામાં આવ્યો છે. આ સમગ્ર મેસેજ જે છે તે ઘણું બધું કહી જાય છે અને અહીંયા સરકારની ખુલ્લી પોલ દેખાય છે. અને આ મેસેજ ઉપર અત્યારે કોનું ધ્યાન ગયું છે, કોનું ધ્યાન નથી ગયું તે મહત્વની વાત છે. અને શું લાગે છે કે આ મેસેજ પણ ગણતરીના કલાકોમાં ડિલીટ થઈ જશે? આ મેસેજ ડિલીટ થાય અને ત્યાંના તંત્ર આ મેસેજ ઉપર કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરે તે પહેલાં આ મેસેજ આપ સર્વ સુધી પહોંચાડવાનું બીડું હેડલાઇન ન્યૂઝે ઉઠાવ્યું છે. અને એક જ સવાલ હેડલાઇન ન્યૂઝના પ્રેક્ષકો પૂછી રહ્યા છે કે શું છોટાઉદેપુર ડિક્લેર થઈ ગયું છે ગિફ્ટ સિટીની જેમ? દારૂ ત્યાં ખુલ્લેઆમ પી શકાય છે? જો પી શકાતો હોય તો જ ત્યાં ડ્રાય ડે હોય.